Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. જે તમે Massey Ferguson tractor જોઈ શકો છો 245, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે તમે 245 ડીઆઈ જે સિરીઝમાં Massey Ferguson જોઈ શકો છો. અક્ષયભાઈને તાત્કાલિક ધોરણે ખેડૂત ભાઈઓ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દેવું. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વાત કરીએ આપણે Massey Ferguson DI 245 ટ્રેક્ટરની. તો વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, આખું સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. જે સિરીઝમાં ટ્રેક્ટર છે Massey Ferguson 245 DI tractor, powerful engine અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન તો વિડીયોની અંદર તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2008નું. જે ફર્ગ્યુસન તમે જોઈ શકો છો તે 2008નું મોડલ તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહે છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય ખેતીકામ માટે સારું છે, એકદમ રનિંગ કન્ડિશન, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,65,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જાય, રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જાય છે તો તમારે ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નવી વેરાવળ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને અક્ષયભાઈ પાસે જોવા મળશે. અક્ષયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.